નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ એક મહત્વના સમાચારથી. નજર કરીએ મહત્વના સમાચાર પર તો Gandhinagar માં ટેટ-ટાટ ઉમેદવારોની અટકાયત કરવામાં આવી છે. ટેટ-ટાટ પાસ ઉમેદવારો હવે લડી લેવાના મૂડમાં છે. તેઓ ગાંધીનગરમાં એકઠા થયા છે. Gandhinagar માં ટેટ-ટાટના ઉમેદવારોનું વિરોધ પ્રદર્શન છે. જિગ્નેશ મેવાણી, યુવરાજસિંહ તેમના સપોર્ટમાં છે. અનેક વખત રજૂઆત કરવા છતાં પણ આ ઉમેદવારોની વાત નથી સાંભળવામાં આવી રહી અને તેના કારણે જ આ ઉમેદવારો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ વિશે જ વધુ માહિતી માટે ગાંધીનગરથી જોડાઈ ગયા છે સંવાદદાતા જતીન. જતીન, ટેટ-ટાટના જે ઉમેદવારો છે ફરી એકવાર પોતાની માંગને લઈને ગાંધીનગરમાં એકઠા થયા છે, શું વિગતો?
બિલકુલ, તમે સીધા જ દ્રશ્યો જોશો કે ગાંધીનગરમાં ટેટ-ટાટના જે ઉમેદવારો જે છે તે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, જેમાં પોલીસ દ્વારા તેમને અટકાયત જે છે તે કરવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે ટેટ-ટાટના ઉમેદવારો જે છે તે આંદોલન પર ઉતરી આવ્યા છે. ફરી એક વખત તેઓ સરકારની સામે બાયો ચડાઈ છે. સરકારે તેમને છતાં કેટલી વખત વાયદા કર્યા છે, પરંતુ તેમનું નિરાકરણ જે છે તે નથી આવતું, જેને લઈ તમામ જે લોકો જે છે તે ગાંધીનગર ખાતે ભેગા થયા હતા. અંદાજિત 300થી વધુ લોકો જે છે તે ગાંધીનગર ખાતે આવ્યા હતા અને તમામ લોકો જે છે તે હાલ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. પોલીસ દ્વારા તેમને ડિટેન જે છે તે કરવામાં આવી રહ્યા છે. સીધા તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે બેન જે છે
આ સરકાર અન્યાય કરી રહી છે. આ સરકાર અન્યાયી છે. ભાગલા પાડો, રાજ કરો કહે છે. અમારી યુનિટી તોડી છે. અમારા 400 ઉમેદવારો ડિટેન કર્યા છે. અમારી યુનિટી તોડીને અમારું આંદોલન રજાયું છે. અમે માંગે કાયમી શિક્ષક. આ જુઓ અત્યાચાર આ સરકારમાં, આ અત્યાચાર કરી રહી છે. સિંગલ ગાડી લઈ લો. સિંગલ ગાડી.
બિલકુલ દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો, બેનને જે છે તે ડિટેન કરવામાં આવી રહ્યા છે. તેઓ સરકાર સામે આટલા પાંચ જે છે તે કરી રહ્યા છે. બેન,
બસ અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે. બસ અન્યાય થઈ રહ્યો છે.
બિલકુલ તેમની પાસે ઉપર અત્યાચાર થતો હોય તે પ્રકારની વાત જે છે તે કરવામાં આવતી હતી. ગાંધીનગર ખાતે ટેટ ટાટના ઉમેદવારોની વાત કરીએ તો 300થી વધુ ઉમેદવારો જે છે તે અહીં આવ્યા હતા. તમામની માંગણીઓ છે કે આવનારા સમયમાં આજથી જ તે તમામ લોકો જે છે તે સત્યાગ્રહ છાવણી ખાતે આંદોલન પર ઉતરવાના છે અને 5000થી વધુ જે ગુજરાતના લોકો જે છે, ઉમેદવારો જે છે તે ગાંધીનગર ખાતે આવીને આંદોલન જે છે તે સરકાર સામે કરશે.
જતીન, ઘણા સમયથી આ જે ઉમેદવારો છે તે આંદોલન કરી રહ્યા છે. 2023માં પણ તેઓ પોતાની માંગ સાથે ગાંધીનગર પહોંચ્યા હતા અને તેમ છતાં પણ તેમને સરકારને મળવા પણ નથી દેવામાં આવતા. એક જ વખત શિક્ષણ મંત્રીને તેઓ મળ્યા હતા અને ત્યારે પણ તેમની જે માંગ હતી તે નથી સંતોષાઈ. ગુજરાતની અનેક એવી શાળાઓ છે જ્યાં બાળકો શિક્ષક વિના ભણી રહ્યા છે, ત્યાં શિક્ષકો નથી. ઘણા બધા બાળકો હોય પરંતુ માત્ર એક જ શિક્ષક હોય છે અને તેમ છતાં પણ સરકાર જે આ ઉમેદવારો છે જે પાસ થઈ ચૂક્યા છે ટેટ ટાટની પરીક્ષામાં અને તેમ છતાં પણ તેમની માંગ નથી સાંભળી રહી.
જી બિલકુલથી કૃષ્ણા, ટેટ ટાટના જે પાસ થયેલા ઉમેદવારો જે છે તે સરકારની સામે બાયો ચડાવી છે. તમામ લોકો સરકારને છેલ્લા કેટલાય વર્ષોથી રજૂઆત કરતા આવ્યા છે. જ્ઞાન સહાય રદ થવી, તમામ કાયમી ધોરણે ભરતી કરવી, તે તમામ પ્રકારની માંગ સાથે ગાંધીનગર ખાતે ઉપજ્યા હતા. મહત્વની વાત છે કે સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે પોલીસ બંદોબસ્ત જે છે તે સવારથી જ ગાંધીનગર ખાતે જોવા મળતો હતો. મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત જે છે તે પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. ટેટ ટાટના ઉમેદવારો જે છે તે મોટી સંખ્યામાં ગાંધીનગર ખાતે આવવાના હતા અને તેઓ આંદોલન પણ ન ઉતરે તે પ્રકારની તૈયારી જે છે તે કરવામાં આવી હતી. મહત્વની વાત છે કે તેઓને સરકારને પણ મળવા દેવામાં આવ્યા નથી. માત્ર એકથી બે વખત તેઓ સરકારને મળ્યા છે. સરકાર દ્વારા યોગ્ય નિરાકરણ જે છે તે નથી લાવવામાં આવતું. ટેટ ટાટના ઉમેદવારો સાથે વાતચીત કરતી તેઓએ સ્પષ્ટપણે જણાવ્યું કે જો જ્ઞાન સહાય જેવી શિક્ષણમાં જ કેમ તમામ જગ્યાએ કલેક્ટરથી લઈ દરેક જગ્યાએ આ પ્રકારની જે સિસ્ટમ છે જ્ઞાન સહાયની તે લાગુ કરવામાં આવે, તેમજ સરકાર જો યોગ્ય નિરાકરણ નહીં લાવે તો સરકાર સામે યોગ્ય આંદોલન પણ છે તે શરૂઆત કરવામાં આવશે.
જી જતીન, ત્યાં ટેટ-ટાટ પાસ ઉમેદવાર કોઈ ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરો અને તેમને પૂછો કે આવી રીતે દર વખતે થતું હોય છે કે જ્યારે પણ તેઓ પોતાનો વિરોધ દર્શાવવા માટે આવે છે અને તે એમની અટકાયત કરી લેવામાં આવે છે અને તેમને બેસાડી દેવામાં આવે છે?
તમને એકવાર ફરી દ્રશ્યો બતાવી દઈશ કે પથિકાશ્રમની સામેના દ્રશ્યો છે. ત્યાં આગળ ટેટ ટાટના ઉમેદવારો જે છે તે મોટી સંખ્યામાં સવારથી જ હાજર હતા. તેમની સાથે વાતચીત કરી GSTVએ. હાલ ટેટ ટાટના ઉમેદવારોને પોલીસ દ્વારા ડિટેન જે છે તે કરી દેવામાં આવે છે. હાલ પોલીસની બે ગાડી ભરીને ટેટ ટાટના ઉમેદવારો જે હતા તેમને અટકાયત કરીને તેમને લઈ જવામાં આવે છે. હાલ કોઈ ટેટ ટાટના ઉમેદવાર ઉપસ્થિત નથી, પરંતુ તેમની સાથે જ્યારે વાતચીત થઈ તેઓએ સ્પષ્ટપણે જણાવ્યું કે સરકાર અમને વારંવાર જે મળવા દેતી નથી ને વારંવાર એકને એક વસ્તુની રજૂઆત જે છે તે કરવામાં આવતી હોય છે, પરંતુ સરકાર દ્વારા કોઈ યોગ્ય નિરાકરણ જે છે તે કરવામાં નથી આવતું, જેને લઈ આ વખતે તમામ ઉમેદવારો જે છે તે રોષે ભરાયા છે અને આ વખતે તમામ ઉમેદવારો સરકારની સામે બાયો ચડાઈ છે. જ્યાં સુધી સરકાર કોઈ પણ યોગ્ય નિરાકરણ જો નહીં લાવે ત્યાં સુધી આંદોલન જે છે તે યથાવત રહેશે.
જી, આભાર જતીન સમગ્ર માહિતી આપવા માટે. તો ગાંધીનગરના દ્રશ્યો છે જ્યાં ટેટ-ટાટના ઉમેદવાર છે તેઓ હાલમાં તો લડી લેવાના મૂડમાં છે. સવારથી જ તેઓ ગાંધીનગરમાં એકઠા થઈ રહ્યા છે, પરંતુ તેમની અટકાયત કરી લેવામાં આવી છે. આ પહેલા પણ તેઓ અનેક વખત વિરોધ દર્શાવી ચૂક્યા છે. 5 સપ્ટેમ્બર 2023ના રોજ તેઓ પ્રથમ વખત ગાંધીનગર પહોંચ્યા હતા. અમિત ચાવડાની આગેવાનીમાં સત્યાગ્રહ છાવણી પર તેમણે પ્રતિક ધરણા કર્યા હતા. વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે અનેક વખત પહોંચીને તેમણે ધરણા કર્યા છે.
કાયમી શિક્ષકની ભરતીની માંગ સાથે તેઓ આજે વિદ્યા સમીક્ષા કેન્દ્ર પહોંચ્યા હતા.
શિક્ષણ સચિવને એક વખત મળવામાં સફળ પણ થયા હતા ઉમેદવારો, પરંતુ તેમ છતાં પણ તેમની વાત સાંભળવામાં નથી આવતી.
પોલીસ હાલ તેમની અટકાયત કરી રહી છે.
સચિવાલયના ગેટ નંબર 1 પર પણ અનેક વખત તેઓ ધરણા કરી ચૂક્યા છે. શિક્ષણ મંત્રીને અનેક વખત રજૂઆત કરવા છતાં પણ તેમની કાયમી ભરતી નથી કરવામાં આવતી. આ જે ઉમેદવારો છે ટેટ ટાટની જે એક્ઝામ હોય છે તે પાસ ઉમેદવારોને છે, તેમ છતાં પણ તેમને કાયમી નથી કરવામાં આવતા. ગુજરાતની એવી અનેક શાળાઓ છે જ્યાં વિદ્યાર્થીઓ ઘણી માત્રામાં છે, પરંતુ ત્યાં શિક્ષકો જ નથી. શિક્ષક માત્ર એક હોય છે અને તે વિદ્યાર્થીને ભણાવતા હોય છે. એટલે કે ઘણી બધી એવી શાળાઓ છે જ્યાં શિક્ષકોની અછત છે, તેમ છતાં પણ જે સરકાર છે તે ઉમેદવારોની ભરતી નથી કરતી, કાયમી ધોરણે ભરતી નથી કરવામાં આવતી. સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક સ્કૂલોથી માંડીને માધ્યમિક સ્કૂલ હોય, ઉચ્ચતર માધ્યમિક સ્કૂલ હોય, જેમાં સરકારે જ્ઞાન સહાયકની યોજના અમલમાં મૂકી છે. એટલે કે 11 માસ માટે હંગામી ધોરણે શિક્ષકોને તક આપવામાં આવે છે અને કાયમી ભરતી નથી કરવામાં આવતી, તેને લઈને આ ઉમેદવારોમાં રોષ જોવા મળી રહ્યો છે. શિક્ષકોની જગ્યા મોટી સંખ્યામાં ખાલી પડી છે, તેમ છતાં પણ ભરતી સરકાર કેમ નથી કરી રહી તેને લઈને સવાલ ઉઠી રહ્યો છે.
કાયમી શિક્ષકની ભરતીની માંગ સાથે તેઓ આજે વિદ્યા સમીક્ષા કેન્દ્ર પહોંચ્યા હતા. પોલીસ હાલ તેમની અટકાયત કરી રહી છે.